નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પોલીસની દારૂ પકડવા માટે ડ્રાઈવ. ગુજરાતભરની પોલીસની દારૂ પકડવા માટે ડ્રાઈવ ચાલી રહી છે, જેમાં માત્ર અમદાવાદમાં જ ત્રીસ સ્થળે દરોડા પાડવામાં આવ્યા હતા. રાજ્યભરમાં પોલીસે સોથી વધુ સ્થળે દરોડા પાડીને દારૂના અડ્ડા બંધ કરાવ્યા છે. જણાવી દઈએ કે ગાંધીનગરના લિહોડામાં બે લોકોના મોત બાદ પોલીસ વધુ સક્રિય બની છે. લિહોડામાં સંભવિત લઠ્ઠાકાંડને લઈને રાજ્યની પોલીસ પોતાના ક્ષેત્રમાં દરોડા પાડીને દારૂના અડ્ડાઓ બંધ કરાવી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એકસો ને અગિયાર સેકન્ડમાં વગાડ્યા એકસો ને અગિયાર વાદ્યો. વિશ્વમાં ટેલેન્ટેડ લોકોની કોઈ કમી નથી. આજકાલ આવા જ એક ટેલેન્ટેડ વ્યક્તિનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે એક વ્યક્તિ સંગીતના સાધનો બદલી રહ્યો છે અને તેને વગાડી રહ્યો છે. તે વાંસળી વગાડીને શરૂઆત કરે છે અને પછી electric piano, accordion, cornet, ride cymbal, electric bass, saxophone, guitar અને બેન્જો સહિત કુલ એકસો ને અગિયાર વાદ્યો વગાડીને બતાવે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રએ કરી મિત્રની હત્યા. અમદાવાદ શહેરના અમરાઈવાડી વિસ્તારમાં મકર સંક્રાંતિના દિવસે મિત્રો વચ્ચે એક સ્થળ પર સામાન્ય બોલાચાલી થઈ હતી. આવામાં મિત્રએ પોતાના મિત્રની હત્યા કરી દીધી હતી, જેમાં બે શખ્સોએ એક યુવક પર હુમલો કર્યો હતો. સારવાર દરમિયાન આ યુવકનું મોત થયું છે. પોલીસે આ કેસમાં ફરિયાદ નોંધી છે. બંને આરોપીઓની ધરપકડ પણ થઈ ગઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંતરિક્ષમાંથી આવતા સોલાર તોફાન પૃથ્વીના વિનાશનું કારણ બની શકે છે. વૈજ્ઞાનિકોના મતે અંતરિક્ષથી પૃથ્વી તરફ આવતા સૌર વાવાઝોડાને કારણે પૃથ્વી પર આગની જ્વાળાઓ ઉઠશે અને આ પ્રલયને કારણે માત્ર અડધી જ કલાકમાં પૃથ્વીનો નાશ થશે. આ સમયે ઉપગ્રહો પણ સંકેતો આપવાનું બંધ કરી દેશે. સ્પેસ એજન્સી એઆઈની મદદથી વિનાશથી બચવાના ઉપાય શોધી રહી છે. જણાવી દઈએ કે અંતરિક્ષમાંથી પૃથ્વી તરફ આવા સૌર વાવાઝોડા આવતા હોય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.